રેડ. નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે એક ભેંસ વેચવાની છે, જે માલિક સાથે આપણે વાતચીત કરીએ કે ભેંસને આગલા વેતરમાં કેટલું દૂધ હતું અને અત્યારે કયું વેતર છે, કેટલી વિયાબાની વાર છે, ટોટલ આપણે માહિતી મેળવવાનો પ્રયત્ન કરીશું. તો સૌથી પહેલા આપણે જે માલિક છે ભેંસના તેમની પાસેથી તેમનો પૂરો પરિચય લઈએ, જેથી કરીને કોઈ ખેડૂતને ભેંસ ખરીદવી હોય અને કઈ જગ્યાએ જોવા મળશે. તો સૌથી પહેલા આપણે તમારું પૂરું નામ જણાવો.
ચૌધરી નાગજીભાઈ વીરાભાઈ, ગામ દુનાવાડા. મારો મોબાઈલ નંબર છે ૯૯૭૪૬૫૫૯૪૭.
હવે આપણે આ ભેંસ તમારે વેચવાની છે, બરાબર? તો આ ભેંસની પૂરી ડિટેલ જણાવો, કયું વેતર છે સૌથી પહેલા તો?
બીજું વેતર.
બરાબર છે. આ સાલ બીજું વેતર વિયાબાની છે, તો વિયાબાની કેટલો ટાઈમ બાકી છે?
15-20 દિવસની વાત છે.
15-20 દિવસની કાચી છે. તો આગલા વેતર તમે આ ભેંસનું કેટલું દૂધ દોયું હતું?
4 લીટર.
એક ટાઈમનું 4 લીટર.
4 લીટર.
તો ખેડૂત મિત્રો, આ ભેંસની આપણે વાત કરીએ તો બીજી વાર વિયાબાની છે. આખા દિવસની વાત કરીએ તો આખા દિવસનું 8 લીટર, 8થી 9 લીટર જેટલું દૂધ કાઢશે, જે આપણે ખેડૂતના જણાવ્યા અનુસાર, બરાબર? તો કોઈ ખેડૂતને આ ભેંસ ગમે, પસંદ આવે અને લેવા ઈચ્છુક હોય તો તમે આની અંદાજિત કિંમત કેટલી રાખશો?
અમે હાલ અંદાજે 75,000 રૂપિયા કરો.
બરાબર. તો થોડું આખા પાછું થશે.
કોઈ આવે આકા પાછું થાય પછી.
તો ખેડૂતના જણાવ્યા અનુસાર આ ભેંસની કિંમત હાલ 75,000 રૂપિયા રાખેલી છે. જ્યારે ખેડૂત અહીંયા આવશે, તેમને ભેંસ આ પસંદ આવશે તો બેઠક કરીશું તો થોડું 2-2 હજાર રૂપિયા અંદાજિત થોડું આખા પાછું થશે. રેડી? તો થોડી બીજી ડિટેલ આલો ભેંસની, તેના ગુણ, બીજું ત્રીજું જે કેવું હોય કે મતલબ.
ગુણ તો જો ભ્યા જુઓ, ગુણ 5 લીટર ઉપર દૂધ કાઢશે.
હા.
એનું માનું દૂધ 100 લીટર હતું, બરોબર?
હમ હમ હમ
અને આ ભાઈની ભેંસ છે, એ ભાઈને ઓછી ખબર પડે, ભાઈની ઠાકોર આ ભાઈ મારા બાલાજી રહ્યા, આ એ ભેંસ હોય નહીં છે,
હા, ભેંસ ઓય આવે, ઓય આવી જાઓ. તો આપણે જે બાલાજી ઠાકોર છે તેમની પાસેથી, હા, તમારી ભેંસ છે હારી,
એની ભેંસ છે,
હા, અમારી ભેંસ છે.
તો શું ભેંસની ખાસિયત શું હોય એ થોડું જણાવો.
એની માનું
ભેંસ દોવામાં ગરીબ.
હા, રેડી. બીજું?
હા, બીજું વેતર છે.
બીજું વેતર, બરાબર છે.
અને બૈરું દોવે કે આદમી દોવે ચાલે.
ગમે તે દોવે,
ગમે એ દોવાય,
હા હા,
બે બાદ બેસીને દોવો.
બે બાદ દોઈને દોવું હોય તો છૂટ.
પહેલી મોજ મોટી થયેલી છે, રેડી.
બરાબર છે. ઓસળ બોસળ એ કમ્પ્લીટ.
ઓસર ચારે ચાર કમ્પ્લીટ.
ખરો ભેંસ છે.
હા, તો આપણે ખેડૂતના જણાવ્યા અનુસાર ભેંસ એકદમ ગરીબ, શાંત સ્વભાવની, આખા દિવસનું 8થી 9 લીટર જેટલું દૂધ ખેડૂતના જણાવ્યા અનુસાર. તમે બંને સાઈડ, હા, આપણે પહેલા વેતરની વાત છે.
પહેલી હાથમાં એટલું હતું, બીજા વેતરમાં ગમે એટલું કરે.
અત્યારે જ્યારે વિયા છે ત્યારે જ્યારે પહેલિયા હોય એનાથી લીટર 2 લીટર બીજા વેતરમાં દૂધ વધારે કાઢે એવી ગણતરી આપણે બધાની હોય અને તેવું હોય છે.
તો કોઈ ખેડૂત મિત્રોને જો આ ભેંસ લેવી હોય તો તમે લઈ શકો છો. કોન્ટેક્ટ નંબર, આપણે ગામનું નામ છે દુનાવાડા, તાલુકો હારીજ, જિલ્લો પાટણ અને મોબાઈલ નંબર એકવાર બોલી દો.
૯૯૭૪૬૫૫৯૪૭.
બરાબર છે. આ એડ્રેસ થોડું આપણે બોરનું હાલ દો.
તાયણોજની વાટ,
હા, દુનાવાડાથી ધારણો જતો રોડ છે અને રોડ ટચ આપણે તબેલો આવેલો છે.
નવો રોડ બન્યો એ.
તમે કોઈને પૂછો તો તમને બતાવી દેશે. ચૌધરી નાગજીભાઈ વીરાભાઈ તેમનું નામ છે. તો ખેડૂત મિત્રો, ભેંસ એક સારી ને તમારા બજેટમાં આવી જાય તેવી ભેંસ છે. અહીંયા બેઠક કરીશું એટલે થોડું ખેડૂત સમજશે એવું એમના જણાવ્યો અનુસાર.
બીજો અમારો કોન્ટેક્ટ નંબર મિત્રો તમને નીચે આપેલો જ છે.
ગરીબ છે, આટલા બધા ઉભા તો જુઓ, આટલા ઉભા તો એની સોન સ્વભાવ જુઓ.
અમારો કોન્ટેક્ટ નંબર મિત્રો તમને નીચે આપેલો જ છે. એ કોન્ટેક્ટ નંબર પર ફોન કરવો અને રૂબરૂ ભેંસને જોઈને તમારે કમ્પ્લીટ, જો વીઆઈ પછી લઈ જવી હોય તો પણ ભલે ને વીઆઈ પહેલાં લઈ જવી તો પણ ભલે, દોઈને લઈ જવી હોય તો કોઈ ખેડૂતને એવું ના રહે કે મને છેતર્યા કે એવી રીતનું. તો તમે આજે જોઈએ, વિશ્વાસુ ભેંસ છે, ઘરની ભેંસ છે, ભાઈની જાતે ઉછેરેલી છે અને ચારે ચાર ઓસળે
દોઈને તમે તાર,
તો હાલ લઈ જાવી હોય
કમ્પ્લીટ છે.
હા, તોય કિંમત નહીં તો
હાલ લઈ જાય હોય તો એ કિંમતમાં આપણે એ તમે આખા પાછું એ વ્યક્તિ કરશે તો તમે રૂબરૂ એમની મુલાકાત લેજો અને તમને જે સામે દેખાય છે એવી રીતની ભેંસ છે, બરોબર. તો બીજું તમે જાતે અહીંયા રૂબરૂ વાત કર્યું અને આવીને વાત કરી લેજો તમે જે હોય એમની સાથે બેસીને.
થોડી આપણે ભેંસને એના વોચર, એનો જે બાવલાનો પ્રકાર છે એ આપણે બતાવી દઈએ.
હેડાડવી હે,
એક વોચરથી બીજા વોચરની ગેપ પણ સારી એવી છે. અત્યારે આપણે પાછા બતાવીએ તો તમે જોઈ શકો અત્યારે
હાંકવી છે,
આખવી હે, ફેરબી હે.
બાવલું બના થોડું ફેરવો. તમે જુઓ ભેંસ સારી. હા, તમે જુઓ ભેંસને માલિક ફેરવી રહ્યા છે. ભેંસ સારી છે. આપણે વિડીયો એવા જ ગ્રાહકનો બનાવતા હોઈએ છીએ જે ઘરો હોય, કોઈ વેપારી લાઈનનું આપણું કામકાજ બધું. તો બને એટલો જલ્દી આપણે આ ભેંસનો વિડીયો તમે જોઈ અને જો પસંદ આવે તો ખેડૂતને ફોન કરી શકો છો. ઘણી બધી ટાઈમ એવું થતું હોય છે કે જે લોકો સબસ્ક્રાઈબ આપણી ચેનલને નથી કરી તે લોકો જ્યારે મહિનો બે મહિના થાય ત્યારે ફોન આવતો હોય છે. એ લોકોને આપણે કહેવા માંગીશું કે તમે જો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે તો આ વિડીયો પહેલો તમારી જોડે આવશે અને તમને જોવા મળશે. તો બસ આટલું જ. જો ભેંસ તમને ગમી હોય તો આપણે કોન્ટેક્ટ જે તમને આપેલો છે તેની ઉપર ફોન કરવો.
લઈ લેજ હાથ ધોઈને.